નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ખ્યાતિકાંડ, નસબંધી કાંડ, નકલી ડોક્ટરો સહિત અનેક આરોગ્ય વિભાગ સાથે જોડાયેલી બેદરકારી અને કૌભાંડો સામે આવ્યા બાદ છેક હવે ગુજરાત સરકારની આંખ ઉઘડી હોય તેમ લાગે છે. હવે ગુજરાત સરકાર આરોગ્ય ક્ષેત્રે કડક પગલાં લેવા જઈ રહી છે. સરકારે આ દિશામાં વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. રાજ્ય સરકારે હોસ્પિટલ અને દવાઓને લઈને મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના નિર્ણય મુજબ હવે ખાનગી હોસ્પિટલો પોતાના જ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવાની ફરજ નહીં પાડી શકે. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરી આ આદેશ અપાયો છે. PMJAY યોજનામાં કૌભાંડ બાદ રાજ્ય સરકારે કડક કાર્યવાહી કરતા નિર્ણય લીધો છે. તો હવેથી રાજ્યની ખાનગી હોસ્પિટલોએ તેમના મેડિકલ સ્ટોર્સમાંથી દવાઓ ખરીદવી ફરજિયાત નહીં હોય. આ પત્ર રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા જાહેર કરાયો છે. તો કેટલીક ખાનગી હોસ્પિટલો દર્દીઓને તેમના જ મેડિકલ સ્ટોરમાંથી અથવા હોસ્પિટલ નજીકના મેડિકલ સ્ટોરમાંથી દવાઓ ખરીદવા દબાણ કરી રહી છે. આવી સ્થિતિમાં ગુજરાત સરકારે એવો નિયમ બનાવ્યો છે કે દર્દીઓ ગમે ત્યાંથી રાહત દરે દવાઓ ખરીદી શકે છે. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા જાહેર કરાયેલા એક પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે ખાનગી હોસ્પિટલો માટે તેમના પોતાના મેડિકલ સ્ટોરમાંથી દવાઓ ખરીદવી ફરજિયાત નથી. એવું પણ કહેવામાં આવ્યું હતું કે અંદરના મેડિકલ સ્ટોરમાંથી દવાઓ ખરીદવા માટે દબાણ કરી શકાય નહીં. રાજ્યમાં આવેલી હોસ્પિટલો ખાતે આવેલી ઇનહાઉસ મેડિકલ સ્ટોર પર આ હોસ્પિટલના દર્દીઓએ અહીંથી દવા ખરીદવી ફરજિયાત નથી તેવા સાઇનબોર્ડ પ્રસિદ્ધ કરવા માટે પરિપત્ર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. તો આ પરિપત્ર મુજબ તંત્રના તાબા હેઠળના તમામ મદદનીશ કમિશનરને પણ તકેદારી રાખવા સૂચના અપાઈ છે કે રાજ્યમાં આવેલી હોસ્પિટલો સરકારના આદેશનું કડક પાલન કરે તેનું ધ્યાન રાખવામાં આવે. આ સાથે જ આ હોસ્પિટલના દર્દીઓએ અહીંથી દવા ખરીદવી ફરજિયાત નથી તેવા સાઇનબોર્ડ દરેક ઇનહાઉસ મેડિકલ સ્ટોરની બહાર લગાવાય છે કે નહીં તેની પણ તકેદારી રાખવા પણ કહેવામાં આવ્યું છે. આ સૂચના દવા લેવા આવનાર વ્યક્તિ સ્પષ્ટ રીતે વાંચી શકે તે મુજબ લગાવવાની રહેશે. નોંધનીય છે કે સરકાર હવે આગામી દિવસોમાં કઈ કામગીરીનો ચાર્જ વસૂલશે તે નક્કી કરવાની દિશામાં કામ કરી રહી છે, જેના કારણે કોઈ પણ ઓપરેશન માટે તેની નિયત કિંમત પર જ ચાર્જ લેવામાં આવશે. સરકાર ભવિષ્યમાં આ દિશામાં પગલાં ભરશે. તો દર્શક મિત્રો, આ નિર્ણય અંગે આપની શું પ્રતિક્રિયા છે ચોક્કસથી જણાવશો.